SURAT અને મુંબઈના DAIMOND વેપારીઓ રિયલ ડાયમંડમાં SENTETICK DAIMOND ઉમેરી મોટા પાયે વેપાર કરતા હોવાના MASSEGE સોશિયલ મીડિયામાં છેલ્લા બે અઠવાડિયાથી ફરતા થયા છે. સુરતની ચાર DAIMOND કંપનીઓના નામજોગ આ MASSEGE ફરતા કરવામાં આવ્યા છે, જેના કારણે સમગ્ર હીરા ઉદ્યોગમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું છે. કેટલાક તત્વોએ મલિન ઈરાદા સાથે આ કરતૂત કરી હોવાનો જેજીઈપીસીના રિજનલ ચેરમેને ખુલાસો કર્યો છે.
કોઈ પણ કંપની એમ કહેતી હોય કે મારા પાસે પેકેટમાં આ પ્રમાણેના DAIMOND આવ્યા છે, તો આજે એ ડાયમંડને ટ્રેસ કરવા બહુ સહેલા છે. તમે એ વસ્તુ લાવો મારી પાસે. આજે આપણી પાસે સંસ્થાઓ છે, જીઆઈએ છે, આઈજીઆઈ છે, ઇન્ડિયન DAIMOND ઇન્સ્ટિટ્યૂટ છે. આ દરેક વસ્તુમાં આપણને ખ્યાલ આવશે કે આમાં DAIMOND છે કે નથી.
માત્ર SURAT જ નહીં પરંતુ મુંબઈની પણ બે કંપનીઓ વિરુદ્ધ અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, જેના કારણે હીરા ઉદ્યોગને લાંબા ગાળે નુકસાન થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. સુરતના DAIMOND વેપારીઓએ પોલીસને મળી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સોશિયલ મીડિયાનું આ ક્યાંથી ચાલુ થઈ, કઈ લિંકથી આ ચાલુ થયું, કોની આ MASSEGE વહેતા કર્યા, આને પકડવા માટેના પ્રયત્નો માટે અથવા આ ખોટી માહિતી છે અને જે લોકો ખોટું સોશિયલ મીડિયાના મારફતે ખોટું વાતાવરણ બગાડે છે એમને પકડી એમને યોગ્ય શિક્ષા થાય એની માટે આજે સુરતની અંદર આ ચાર કંપનીઓના માધ્યમથી પોલીસ કમિશનરની અંદર ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ટેકનોલોજીનો જમાનો હોવા છતાં પણ SENTETICK DAIMOND અને રિયલ DAIMOND વચ્ચેનો ભેદ પારખવો મુશ્કેલ બની ગયો છે. જો આવી અફવાઓને ડામવામાં નહીં આવે તો લાખો લોકોની રોજગારી પર પ્રશ્ન ઊભો થશે. કેમેરામેન મુકેશ શુક્લા સાથે Pravin Chavda, bureau report, V T V news, Surat.